સુરત શહેર જિલ્લા પોલીસની મોટી કાર્યવાહી. લેન્ડ ગ્રેબિંગના એક સાથે સત્તર જેટલા ગુના દાખલ કરવામાં આવ્યા. ઓગણત્રીસમાંથી ત્રેવીસ આરોપીની ધરપકડ કરવામાં આવી. જમીન, મકાન અને દુકાન પચાવી પાડવામાં આવી હતી. નવ ગુના ગ્રામ્ય વિસ્તારમાં દાખલ કરવામાં આવ્યા. બત્રીસ કરોડની સંપત્તિના ગુના દાખલ. એસીપી કક્ષાના અધિકારી તપાસ કરી રહ્યા છે. શહેરમાં પચીસ કરોડના ગુના દાખલ. નવા કાયદા મુજબ ગુના દાખલ કરવામાં આવ્યા. એકસો ને વીસ કરોડ રૂપિયાની લોકોની પ્રોપર્ટી પરત કરવામાં આવી. આવનાર દિવસમાં વારંવાર ગુના કરનાર પર ગુજસીટોકનો ગાળિયો કસવામાં આવશે.
સૌ મીડિયાના મિત્રોને અ, નમસ્કાર. આજની પ્રેસ કોન્ફરન્સ છે એ આપણે સૌ જાણીએ છીએ કે અ, રાજ્ય સરકારે જે લોકોની જમીન, મકાન અને જે દુકાન પચાવી પાડવાના જે લેન્ડ ગ્રેબરો છે અને એમની સાથે સંકળાયેલા જે ગુનાહિત પ્રવૃત્તિ કરતા ઇસમો છે એની સામે કાર્યવાહી કરવા માટે બે હજાર વીસથી લેન્ડ ગ્રેબિંગ એક્ટ જે પસાર કર્યો હતો, અ, એમાં સરકાર દ્વારા ક- જો કાયદામાં છે ઓછામાં ઓછી જે દસ વર્ષની અ, સજાની જોગવાઈ પણ કરવામાં આવી છે. તદુપરાંત હાલ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં જે દાખલ થયેલ એસસીએ બે હજાર નવસો ને પંચાણું નો જે જે ચુ- મે મહિનામાં જે ચુ- ચુકાદો આવ્યો એના બાદ આ કાયદાની અસરકારકતા પણ વધી છે અને એમાં સામાજિક અ, અસામાજિક પ્રવૃત્તિઓ છે એના ઉપર અ, રોક પણ લગી છે. તો સરકારના આ હેતુને સિદ્ધ કરવા માટે આપણી સુરતની ટીમે પણ અ, જે શહેર જિલ્લામાં આ કાયદા હેઠળ કડક અ, કાર્યવાહી અ, કરી છે અને એમાં અ, ઘણા બધા પગલાં લેવામાં આવે છે. એને અવગત કરાવવા માટે આજની પ્રેસ કોન્ફરન્સ આપણે આજે રાખી છે. અ, છેલ્લા ત્રણ મહિનામાં આપણે લેન્ડ ગ્રેબિંગ એક્ટની સમિતિમાં જે અ, જે છે બસો ચુમ્માલીસ અરજીઓ આપણને મળી હતી. ત્રણ બેઠકોમાં અ, અઢીસોની આસપાસની અરજીઓ છે એનું આપણે નિકાલ કર્યું છે અને એમાં અ, કાયદેસરની કાર્યવાહી કરી કમિટી દ્વારા સુરત શહેરમાં સત્તર અને ગ્રામ્યમાં નવ અરજીઓમાં જે ગેરકાયદેસર કબજાધારક વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. અ, જે, અ, જ્યારે જે તે અ, જમીન માલિક મિલકતોમાં ગેરકાયદેસર કબજા જમાવનારાને આ કાયદાનો ડર અને ગંભીરતા સમજાવતા ધારો કે આપણે જ્યારે દાખલ થઈ અને તપાસ આપણે હાથ ધરી ત્યારે અ, સુરત સિટીમાં ત્રેવીસ અને ગ્રામ્યમાં વીસ લોકોએ જે છે એ કબજો જે છે વાપસ અ, પાછો આપી દીધું છે અને આમ એકસો ત્રેસઠ જેટલી અરજીઓ છે એ કાયદા સાથે સુસંગત ન હોવાથી આપણે દફતરે કરી છે. મેઇન જે વસ્તુની વાત કરીએ તો સૌથી ઇમ્પોર્ટન્ટ જે વસ્તુ છે કે અ, આ કાયદાના ડરથી અ, ચાલુ તપાસ દરમિયાન જે સુરત શહેરમાં ઓગણત્રીસ અને ગ્રામ્યમાં તેતાલીસ એમ કુલ બોતેર જે ગેરકાયદેસર કબજાધારકો છે એ જમીન મિલકતના કબજાઓ છે પ- પાછા સોંપી દીધા છે. એ મિલકતોની કિંમત આશરે એકસો વીસ કરોડ જેટલી થાય છે અને જે કિસ્સાઓમાં આપણે લેન્ડ ગ્રેબિંગ હેઠળ એફઆઈઆર દાખલ કરી છે એ ત્રીસ કરોડ ત્રીસ બત્રીસ કરોડ જેટલી સંપત્તિ છે એ અ, થાય છે. એટલે એકસો બાવન કરોડની આસપાસની જે મિલકતો છે આપણે અ, લોકોને પાછા અપાવવામાં અ, સફળ રહ્યા છીએ. અ, આ ઉપરાંત જે વધુ જાણકારી માટે શહેરમાં કામગીરીમાં હું પોલીસ કમિશનર સરને વિનંતી કરું છું.